મેં કીધું ફાયર બ્રિગેડની ગાડી
માર્યું છે, તાળું માર્યું છે મારા બાપ, તાળું માર્યું, તાળું માર્યું. મફતમાં કોઈ નહીં લઈ જાય.
ફોન કરો ઉપરા જ નહીં. અને અત્યારે સવારે ફોન મને કે રસોઈ કરાવી છે. શાક લેતા શાક લઈને રસોઈ કરાવી.
ઢીલા કરવા પડશે. આભાર છે.
હાજા થઈને પાછા ઘાયે ઘાય આવી આવજો. હા, બસ એમ.
ન્યૂઝમાં મૂકશે.
તમે જાઓ. સારવાર ચાલુ થાય ને એટલે નીકળી
અમે કહેતા હોય કે તમે કોઈ હગું વાલું હોય તો બોલાવો, તો કોક ભેગા વયા જાઓ, એકલા ના રહેવાય.
સરકારી હોસ્પિટલમાં
અરે એને પ્રાઇવેટમાં લઈ જાઓ.
પ્રાઇવેટમાં લઈ જાઓ.
પૈસાની ક્યાં તાણ છે?
પણ હોવા તો જોઈએ ને કે હાથ પગ. તમે સમજ્યા નહીં, એમ તાણ નથી, પણ હાથમાં જોઈએ કે ચેક લખી ત્યારે ચેક ઉપર લઈ જાઓ, કાઢી દો. હું ક્યાંથી ચેક કાઢી શકું? મને ખબર હોય, પૈસાની તાણ નથી તો મને ખબર છે. એ તો હવે ટ્રસ્ટીમાં તમે નોકરીએ રહ્યા છો.
આવો તો મને કે
જરાક હલો હલો, હા બોલો બોલો. આવવાનું છે તમારે મંગલમ પાર્ક કહેવાય ને, મંગલમ પાર્ક ચાર નંબરની શેરીમાં.
હાથ કે તો
હાલો, એમને ઊભા
બેઠું નથી થવાનું.
વાસવાણી.
ચાદર લઈ એક ચાદર લઈ લ્યો ને.
કમરે વાતે શું ભાઈ?
દાદા, વાંધો ક્યાં?
ખબર આવે છે.
ક્યાં?
એક મિનિટ ઉભા રહો, તમારા પગ
તમારે હું
ઇન્દિરા સર્કલ થી
પેલા સીધા ઉડાવી દો કાકાને.
ત્યાંથી વાસવાણી રોડ પર અવાય.
આગળ જવું છે.
એ એક ચાદર લઈ લે ને.
હા, સરસ, હા.
ચાદર નીચે લઈ.
પાણી પીવું છે દાદા? બાવીસભાઈ, પાણી આપું ને? એ ભાઈ ક્યાં ગયા આપણા પડોશી?
પગ સીધા કરી નાખો, આરામથી પગ સીધા કરી નાખો.
હા, જો કમરે વાત વાગ્યું નહીં ને? કમરે વાગ્યું ને?
બાઈક જોઈ
તો રોજ તો રોજ રોજ એમને રોજ બોલે.
રિક્ષાવાળાએ પાછળથી ઠોકી દીધી.
હા, એ હમણાં સારું થઈ જશે.
પાણી પાણી પીવો.
પાણી લ્યો પેલા.
Thank you.
અરે ચિંતા ન કરો, અમે આવી ગયા છે.
બસ.
એક વારને ફોન કર્યો ને?
પણ એમ નહીં, હું આ જ્યારે ભટકાણા તો ઉપર હોવાની ક્યાં જરૂર હતી? અને ભટકાણા
હા, નીચે છે ને નીચું છે, આ ઊંચો પલંગ એટલે હું આવ્યો તો તો મને એમ કે આમાંથી
એ તો દર વખતે આપણને એવું થાય ને કે આમ થઈ જશે, પછી આ આ તો ઠીક છે કે ફાયર બ્રિગેડ વાળા બિચારા ટાઈમે આવી ગયા.
નહીં તો કોણ કે રીતે ખોલવું? આમાં તમારા તો દસ તો તાળા મારેલા, નીચેનું અમે તોડ્યું, પછી ઉપર આવ્યા ત્યારે ખબર પડી કે ઉપરનું બંધ છે, એટલે આ લોકો બિચારા આવ્યા. હવે તમે ધીમે ધીમે હાલી નીચે આવી શકશો? હમણાં તો આવે છે ઓલા એકસો આઠ વાળા આવે છે.
એક આઠ આવે એટલે હા, આરામ કરવા
થોડીક વાર સુવા દે, પછી સુવા દે.
તો ચાદર.